જય હિન્દ યોદ્ધાઓ. સમગ્ર ગુજરાતમાં જે યોદ્ધાઓએ પોલીસ ભરતી બોર્ડનું ગ્રાઉન્ડ પાસ કર્યું છે એવા યોદ્ધાઓના મોટા ભાગનો વર્ગ એવો છે કે જે સુદર્શન બેચથી પરિચિત છે. ઘણા યોદ્ધાઓ એવા છે કે જે સુદર્શન વિશે જાણતા જ નથી, અથવા એવા કેન્ડિડેટ છે કે જેને ગ્રાઉન્ડ પાસ કર્યું છે પણ આ સુદર્શન બેચની માહિતી જ નથી. અને અવારનવાર ફોન આવે કે સાહેબ સુદર્શન શું છે, કોઈ એપ્લિકેશન છે કે પોલીસ ભરતી માટે આ સુદર્શન છે શું? માર્કેટમાં ચર્ચા છે તો ઓબ્વિયસલી એના સુધી વાત પહોંચવાની છે કે આવી કોઈ બેચ, પણ ઘણા કેન્ડિડેટને લેટ ખબર પડી છે. તો એવા મિત્રો માટે કે જે પોલીસ કોન્સ્ટેબલનું જે મિત્રોએ ગ્રાઉન્ડ પાસ કર્યું છે ને એની માટે આ વિડીયો છે. જો તમે તૈયારી નથી કરતા અને તમારા ધ્યાનમાં કોઈ એવો કેન્ડિડેટ, કોઈ એવી દીકરી છે કે જેને ગ્રાઉન્ડ પાસ કર્યું છે, તો એવા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડવાની જવાબદારી તમારી છે અને આ વિડીયો પહોંચાડજો, કારણ કે એને ખાખી પહેરાવવા માટે વિડીયો ખૂબ ઉપયોગી થવાનો છે. સૌથી પહેલા વાત કરીએ કે સાહેબ આ સુદર્શન બેચ છે શું? ગુજરાતમાં અત્યારે ચાલી રહ્યું છે કે GCA આવી કોઈ બેચ લોન્ચ કરી છે જેનું નામ સુદર્શન. મિત્રો સુદર્શન બેચ છે ને એ આપણે પોલીસ ભરતી બોર્ડે જે અભ્યાસક્રમ જાહેર કર્યો એ અભ્યાસક્રમ મુજબ ટોપિક વાઇઝ એક બેચ બનાવી પોલીસ કોન્સ્ટેબલ માટેની. પોલીસ ભરતી બોર્ડે કોન્સ્ટેબલ માટે બસો ગુણનો અભ્યાસક્રમ જાહેર કર્યો અને એ બસો ગુણના અભ્યાસક્રમમાં વિષયો આપ્યા અને વિષય વાઇઝ અલગ અલગ ટોપિક આપ્યા. માનો કે ઇતિહાસનો અભ્યાસક્રમ એમાં બાર ટોપિક આપ્યા, ભૂગોળમાં પાંચ ટોપિક છે, વારસામાં સાત ટોપિક છે, એમ અલગ અલગ છે એ ટોપિક આપ્યા છે. એ ટોપિક મુજબ અમે વિચાર્યું કે એવા કેન્ડિડેટ કે જેમને માત્ર કોન્સ્ટેબલનો જ અભ્યાસક્રમ ભણવો છે અને પ્રોપર કોન્સ્ટેબલની જ તૈયારી કરવી છે, એવા મિત્રો માટે પોલીસ ભરતી બોર્ડે જે અભ્યાસક્રમ જાહેર કર્યો ને એ અભ્યાસક્રમ મુજબ દરેક વિષય અલગ અલગ તારવ્યા અને વિષયના જે પેટા ટોપિક હતા એ અલગ તારવી એના મુજબ અમે વિડીયો બનાવ્યા. આખા વિડીયો તૈયાર કર્યા, કન્ટેન્ટ તૈયાર કર્યું, જીસીઈઆરટી એનસીઈઆરટી બધું જે વન ટુ લેવલનું કન્ટેન્ટ હોય એ તૈયાર કરી અને સાડા પાંચસોથી છસો કલાકનો કન્ટેન્ટ તૈયાર કર્યો અને ટોપિક વાઇઝ બેચ મૂકીને એ બેચને ભગવાન દ્વારકાધીશના હાથમાં જે સુદર્શન ચક્ર છે એના નામ ઉપર નામ આપ્યું સુદર્શન બેચ. આ સુદર્શન ચક્ર ફેરવવાનું છે આ ખાખીમાં અને ભરતીની અંદર પાસ થવાનું છે, એટલા માટે આ બેચનું નામ અમે આપ્યું હતું સુદર્શન બેચ. તમને માહિતી નથી મળી. આવા ગુજરાતમાં ઘણા કેન્ડિડેટ એવા છે કે જે હજારો રૂપિયાની બેચો લે છે અને એને કન્ટેન્ટ નથી મળતું. તો આ બેચ માત્ર અગિયારસો ને અગિયાર રૂપિયામાં, માત્ર એક હજાર એકસો અગિયારની ટોકન ફી ઉપર આ આખી બેચ આપેલી છે. ક્યાંથી મળશે, શું મળશે, આ બધી ચર્ચા હું કરવાનો છું. પહેલા હું જણાવું કે આ બેચ કઈ જગ્યાએ આપે આપી છે. તો પહેલા તો તમે ગુજરાત પોલીસમાં પોલીસની તૈયારી કરતા હોય તો તમને એક વાતનો ખ્યાલ હોવો જોઈએ કે ગુજરાત પોલીસ માટે જ અમે લોકો એટલે કે GCA એક આખી એપ્લિકેશન બનાવી, જેમાં અત્યારે હાલમાં વિડીયો બનાવવું ત્યારે પંચાણું હજાર યોદ્ધાઓ આની સાથે જોડાયેલા છે અને કોઈ બેચ લઈ અને કોઈ પુસ્તકો લઈ અને GCA સાથે તૈયારી કરી રહ્યા છે પંચાણું હજાર યોદ્ધાઓ.
તો આ છે એ એપ્લિકેશન જે છે પ્લે સ્ટોરમાં તમે જેવું લખશો GCA the Khaki factory, એ જો નામ આપ્યું છે ખાખી ફેક્ટરી એટલા માટે નામ આપ્યું છે કારણ કે માત્ર જીસીએ છે ખાખીની જ તૈયારી કરાવે છે. હવે સાહેબ શા માટે સુદર્શન બેચની ચર્ચા છે અને તમને માહિતી નથી તો એની માહિતી આપવા માટે જ આ વિડીયો મેં બનાવ્યો છે. ગુજરાતમાં એકમાત્ર બેચ એવી છે કે જેમાં ભરતી બોર્ડના અભ્યાસક્રમ મુજબ ટોપિક વાઇઝ કન્ટેન્ટ આપ્યું છે. ટોપિક વાઇઝ કન્ટેન્ટનો ફાયદો એ છે કે આ સમયમાં જે ભરતી બોર્ડે જે અભ્યાસક્રમ જાહેર કર્યો એ મુજબ ટોપિક વાઇઝ તમે ભણી શકશો. ઘણીવાર તો સ્પર્ધાત્મક પરીક્ષા છે ને મોટો દરિયો છે, જેટલી તૈયારી કરો એટલી ઓછી છે અને તમે પુસ્તકો આટલા આટલા જાડા પુસ્તકો છે જે કામનું કન્ટેન્ટ નથી, વધારાનું કન્ટેન્ટ છે એ નથી ભણવું અને તમારે જે કામનું છે ને એટલા માટે આમાં અમે ટોપિક વાઇઝ આપણા ગુજરાતની એકમાત્ર એવી બેચ છે કે જે ટોપિક વાઇઝ આપી છે, વિષય વાઇઝ ને ટોપિક વાઇઝ આપી, પાંચસો પ્લસ કલાકનું કન્ટેન્ટ. હવે ઓફલાઈનમાં તમે કોઈ જગ્યાએ ભણવા જાઓ મચ મોટી ફી ભરો છો, વીસ પચીસ ત્રીસ પચાસ ઇવન કે ઘણી જગ્યાએ લાખ લાખ રૂપિયા ફી કેન્ડિડેટે ભરી છે, તો આટલી કલાકનું એને કન્ટેન્ટ નથી મળતું. ઓફલાઈનમાં બે કલાક ભણાવવામાં આવે, વધી વધીને ત્રણ કલાક ભણાવે. તો આ મિત્રો આટલા કન્ટેન્ટ પૂરા કરવા માટે એમને અઢીસો થી ત્રણસો દિવસ ભણવું પડશે, બે બે કલાક એટલે કે ત્યારે પૂરું થાય. માનો કે ઇતિહાસ વિષયની વાત કરું તો આમાં મેં સો પ્લસ કલાકનું કન્ટેન્ટ ભણાવ્યું, એટલે કે તમે ઓફલાઈનમાં ભણો છો ને તો પચાસ દિવસ તમે ઇતિહાસ ભણો ને એ લેવલનું કન્ટેન્ટ અમે ભણાવ્યું છે એમાં. બીજું, ગુજરાતનો સામાન્ય મધ્યમ પરિવારનો તમામ યોદ્ધાઓ, કોન્સ્ટેબલની તૈયારી સાહેબ કોણ કરતો હોય કે જે સામાન્ય પરિવારના યોદ્ધાઓ, હાઈ પ્રોફાઇલ છે તો કોન્સ્ટેબલની તૈયારી નથી કરી તો કઈ બિઝનેસમાં જોડાઈ જાય તો બીજું કોઈ કામ કરશે, કોન્સ્ટેબલની તૈયારી નહીં કરે. કોન્સ્ટેબલની તૈયારી કેવા યોદ્ધાઓ કરે છે કે જે સામાન્ય મધ્યમ પરિવારમાંથી આવે છે, કે જેની પરિસ્થિતિ લાખો રૂપિયા ફી નથી ભરી શકતો, એટલા માટે આખી બેચ માત્ર ટોકન ફીમાં આપી એક હજાર એકસો અગિયાર. આટલી ફીમાં તમને કોઈ એક વિષય નહીં આપે. આટલામાં અમે બસો એ બસો ગુણ, એક હજાર એકસો અગિયારમાં ખાલી એટલું નહીં કે સાહેબ એક વિષય, બસો એ બસો ગુણનો પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ. આ કિંમત આ છે, આની વાહે તમે જેટલા મીંડા લખાવો ને બરાબર છે, આટલું કન્ટેન્ટ એમને ઓછું પડશે, બરાબર. એક લાખ અગિયાર હજારનું કન્ટેન્ટ હશે ને તો આ બે સામે નહીં આવે, કારણ કે એમાં ભરી ભરીને એમાં આપ્યું છે. સમય બચાવવા માટે લેક્ચર પીડીએફ, ઓછો સમય છે, ઘણા લેક્ચર જે છે ને એ લખવામાં એમાં મેક્સિમમ ટાઈમ આપતો હોય, તો એ બચાવવા માટે અમે શું ઉપાય વિચાર્યો કે જે ક્લાસ not જે ભણાવી છે છોકરો સીધે એને પ્રિન્ટ કરાવી શકે, અથવા જીસીએની આપણી બુક છે એ સાથે લઈને બેઠો હોય તો એ બંને વસ્તુ એક જ થઈ, જેને નોટ્સ બનાવવામાંથી સમય છે આખો બચશે. ટોપિક વાઇઝ કન્ટેન્ટ એટલે માત્ર અભ્યાસક્રમ મુજબનું સ્ટડી. મેં કીધું ને દરિયો છે, આમાં તો જેટલું ભણાવો એટલું ઓછું. તમે કોઈ જગ્યાએ ભણતા હોય ને તો અભ્યા કયા ટોપિકમાં કયો મુદ્દો આવે એ તમને ખબર ન હોય કે આ મુદ્દો કયા ટોપિકનો છે. પણ આમાં એવું નહીં છે, આમાં મેં ટોપિક વાઇઝ આપ્યું છે એટલા માટે આડાઅવળું નહીં, સીધું તમે વિષય વાઇઝ ને ટોપિક વાઇઝ ભણીને અભ્યાસક્રમ કવર કરી શકશો. તમને સમયનો ખ્યાલ આવશે કયા વિષયને કેટલો ટાઈમ આપવો. માનો કે ઇતિહાસ વિષય ભણતા હોય તો એમાં બાર મુદ્દા છે, તો એ બાર મુદ્દા તમને ખ્યાલ આવશે કે મારા પાંચ મુદ્દા કમ્પ્લીટ થયા છે, સાત મુદ્દા બાકી છે, આઠ કમ્પ્લીટ થયા છે, ચાર બાકી છે, અથવા બારે બાર ઓકે થઈ ગયા તો ગલો ઇતિહાસ વિશે પૂરો. ઓલો તો દરિયામાં તમને ખબર જ નહીં પડે તમે કેટલું કમ્પ્લીટ કર્યું છે. ખ્યાલ આવે છે? તો મિત્રો, અત્યારે જ પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો GCA the Khakee Factory application અને એમાં કોન્સ્ટેબલ સુદર્શન બેચ માત્ર અગિયારસો ને અગિયાર રૂપિયામાં આપી છે. તમારે આ વિડીયો કામનો નથી તો એવા યોદ્ધાઓને પહોંચાડો જેને ગ્રાઉન્ડ પાસ કર્યું છે. ખ્યાલ આવે છે? ઓછા સમયમાં શ્રેષ્ઠ તૈયારી કરવી છે એના માટે છે સુદર્શન બેચ. આ વિડીયો એટલા માટે બનાવવો પડ્યો કે ઘણા મિત્રો સુધી આ માહિતી જ નથી કે આવી કોઈ બેચ જે છે માર્કેટમાં છે અને આટલા ઓછા નજીવા દરે. ખ્યાલ આવે છે? ગામડામાં રહેતી અમુક દીકરીઓ છે ને, એને ઘરથી બહાર જવાની પરમિશન ન હોય, ઘરે બેસીને એમ કે તૈયારી કરવી હોય તો એમની માટે તો આ વરદાન સ્વરૂપ છે કે ઘરે બેસીને માત્ર આટલા નજીવા દરમાં તૈયારી કરી શકશે. એવા યુવાનો કે જે નોકરી કરે છે અને સાથે તૈયારી કરવી છે એમની માટે આ વરદાન સ્વરૂપ છે, માત્ર અગિયારસો રૂપિયામાં તૈયારી કરી શકશે. એવા યોદ્ધાઓ કે જે ગાંધીનગર કે બીજા શહેરમાં જઈને હોસ્ટેલની લાખો રૂપિયાની ફી નથી ભરી શકતા, એમની માટે ઘરે બેસવા માટે આ વરદાન સ્વરૂપ છે. બાકી પાસ તો ખુદ પોતાનાથી થવાય છે. ખ્યાલ આવે છે? મહેનત કરવી છે તો એમના માટે અમે વિકલ્પો આપ્યા છે. એટલે કાલે ઉઠીને તમને એમ ન થાય કે મારા પૈસા નહોતા અથવા મારી પાસે રૂપિયા ઓછા હતા, હું બેચ ન કરી શકો ને એટલા માટે ફેલ થયો કે ન થયું મારું. એવા તમામ યોદ્ધાઓ જેને ભણવું છે એમની સાથે સુદર્શન છે. પ્લે સ્ટોરમાં જાઓ અને ડાઉનલોડ કરો GCA the Khakee Factory application અને તમારું ખાખી પહેરવાનું સપનું સાકાર કરો અને તૈયારી કરતા હરેક ગ્રાઉન્ડ જે જે યોદ્ધાઓએ ગ્રાઉન્ડ પાસ કર્યું છે એમના સુધી આ વિડીયો શેર કરવાની જવાબદારી તમારી છે, ભણાવવાની જવાબદારી અમારી છે, મહેનત કરાવવાની જવાબદારી અમારી છે. બાકી પાસ તો અહીંથી થવાશે, ખુદથી થવાશે, મહેનતથી થવાશે. મળીશું પાછા નવા વિડીયોમાં નવી માહિતી સાથે. મેક્સિમમ વિડીયો શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.